પરમાત્માની વાત કરવા જાય.
હમ.
જ્ઞાન મૂલમ ગુરુમૂર્તિ
હા.
અને પૂજા મૂલમ ગુરુપદમ,
હમ.
મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, શ્રી મોક્ષ મૂલમ શ્રી ગુરુ કૃપા. ગુરુ કૃપા વિના
હમ.
આ સંસારની અંદર તરી શકાય એવું નથી.
નથી.
ગુરુ કૃપા વગર કશું બને તેમ પણ નથી.
હા. નથી.
એટલે સંતોએ હું કામ ભાર મૂક્યો છે?
હા.
ગુરુ માથે ભાર મૂકેલો છે.
હા.
એટલે ગુણ ગાવા તો ગુરુ ના ગાવા,
હા.
બાકી સબ પરહરવું.
બરાબર.
બીજાની જરૂર નથી. ગુણ ગાવા તો ગુરુ ના જ ગાવાના એમ કીધું છે.
બરાબર.
એટલે એમ કીધું છે કે ભાઈ, આ સંસાર સાગર મહાજળ ભર્યો, તરી શકાય તો તરજો.
હમ.
રામ નામનું જહાજ લઈ અને પહેલી પાર ઉતરજો. રામ નામનું કીધું, રામનું નથી કોઈએ કીધું.
હમ.
નામનું છે કીધું છે.
બરાબર.
નામ સમોવડકું નક્કી જાણો કેવા સરીખું કહીએ, થાવર જંગમ સબર બરાબર સતગુરુના વચને રહીએ.
રહીએ.
વચન જ છે ને એ મહાન છે.
બરાબર.
વચન જ એક, વચન એક આદિ.
હમ.
એવા આદિ રે અનાદિના ગુરુ મારા અનુભવી, વસ્તુ અનાદિની લાવ્યા.
બરાબર.
આ સંસારની સંસાર સાગર મહાજળ ભર્યો, તરી શકાય તો તરજો.
હમ.
જો રામ નામનું જહાજ લઈ અને પહેલી પાર ઉતારજો. સદગુરુના હાથમાં બાવડી હોંપી જો એટલે ઉતરી જવાય એવું છે.
વાહ વાહ.
અમારે એક મહાત્મા છે, એ કહે છે આ સંત મહાપુરુષો,
હા. હા.
સંસાર મારે મારા સદગુરુ પાર ઉતારે, સદગુરુ પાર ઉતારે આ જીવને, ભવો ભવના બંધન કાપે રે સંસાર મારે, કે મારા સદગુરુ પાર ઉતારે.
હમ.
સદગુરુ સિવાય કોઈ પાર ન ઉતારે એટલે કીધું કે સંસારમાં મારા સદગુરુ પાર ઉતારે.
અરે.
સંસાર આ સાગર કીધો છે, ભવસાગર, ભવસાગરની ભૂલવણી.
હા. હા.
આ ભૂલવણીમાં પાર ઉતારે તો કોણ ઉતારે?
હમ.
સદગુરુ.
સદગુરુ ઉતારે.
પિતાને જેમ પુત્રની માયા એમ ગુરુ લાડ લડાવે.
રે.
પિતાને જેમ પુત્રની માયા એમ ગુરુ લાડ લડાવે. કબૂજી કચરો દૂર કરીને અપનો રંગ ચડાવે રે સંસાર મારે. એ મારા સદગુરુ પાર ઉતારે.
હા.
જેમ પિતાને પુત્રની માયા એમ ગુરુ લાડ લટાવે.
હા. હા.
પોતાના છે ને એને અળગા કરે અને પારકાને પોતાના કીધા.
હા.
પારકાને પોતાના કરી અને એ જેમ છે એમ એની માલપા જે કબૂજી કચરો જે પડેલો, કામના, ક્રોધના, લોભના, મદના, મોહના, આ બધો કચરો છે ને ચોરી, દારી, દારૂ, માંસ અને જુગાર, એ ગુરુ મહારાજ લઈ લે છે.
હમ. હમ. બરાબર.
શીશ સમર્પણ કરો એટલે ગુરુ મહારાજને કચરો આપી દે અને પછી ગુરુ મહારાજ એમનું જે મુખ છે એ તમને અર્પણ કરે છે.
હમ. હમ. બરાબર.
તો ગુરુ મુખ થી શું કીધું કે ભાઈ બોલવું તો ગુરુ મુખ થી બોલવું, સાંભળવું તો લક્ષથી સાંભળવું, જોવું તો દિવ્ય દ્રષ્ટિથી જોવું.
હા. બરાબર. હા.
આ પરમાત્માનું સ્વરૂપ છે. સદગુરુ કોણ છે? પરમાત્મા. સદગુરુ સિવાય કોઈ તારી શકતો નથી. ભવસાગરની ભૂલવણી પડી છે, આની અંદર તારવું હોય તો બાવડી હોંપી દેવી પડે. એક મહાત્મા હતા, મહાત્મા હતા, હાલ્યા જાય છે ગુરુ સેલો. એમાં શિષ્યને તમન્ના થોડીક હતી કે મારે મને ભગવાન દેખાડો ને ગુરુ મહારાજ.
હા.
એમ કરતા કરતા કોઈ કંટાળી ગયા એટલે એક કવો આવ્યો તો ઓલા શિષ્ય કીધું, બાપુ ભગવાન દેખાડો ને, તો જો આ કવામાં છે.
હા.
ઓલે સીધો ધુબકો માર્યો ધુબકો માર્યો એટલે પરમાત્મા હમાથી દેખાણા કે તમે કોણ? કે હું તો ભગવાન છું. તો કે હું એમ ન માની લઉં.
હા
તો કે તો
હા
This call is now being recorded.
મારા ગુરુ કે ને તો,
હા
મારા ગુરુ કે તો હું માનું. તો ગુરુ મહારાજ હમણાં સાંયે બેઠેલા, આણે બોલાવ્યા, ગુરુ મહારાજ અહીંયા આવો, ભગવાન મળ્યા છે.
હા હા
તો કે આ તો કાંડો થયો લાગે છે, હું એટલા વર્ષ ભજન કરું છું, મેં મને કોઈ દી ભેટ્યો નહીં અને આને ઘડીકમાં ભગવાન મળ્યો.
હા હા હા
પણ ભગવાન જે સીધો કોક કે ધૂબકો મારે ને એને બધાને પ્રાપ્ત થયેલો છે.
હા એમ હા
પછી માનસિંહભાઈ હોય કે બીજા ભાઈ હોય એમ.
વાત સાચી છે.
એટલે ગુરુ મહારાજ આવ્યા તો જો આ જુઓ જી, તો કે નાના છે તો ભગવાન જ.
હા
તો કે તો હવે ભગવાન છે તો પ્રથમ પગે કોને લાગવું, ગુરુને લાગવું કે ભગવાનને લાગવું?
હા હા હા
એટલે પ્રથમ ભગવાનની ગુરુને જ પગે લગાય, કારણ કે ગુરુ હતા તોય પરમાત્માના દર્શન કરાવ્યા.
હા, આગળ ગુરુએ સેધી.
આંગળી કોણે સીધી? ગુરુએ સીધી. અને ગુરુ હતા તો પરમાત્માના દીદાર થયા, નહીં તો થાત ના.
નહીં.
એટલે એને આપણે ઈ વાતમાં નથી ઉભું રહેવાનું, આપણે તો સિદ્ધાંત છે.
હા
જેમ ઓલો કુવામાં ધુબકો માર્યો, કોક કહે કે ભાઈ તું આ સમજી લે નહીં, અને સીધો જો ધુબકો મળે તો પરમાત્માને પામે એવું છે.
છે.
તો પરમાત્માને પામવા માટે આપણે આ મહેનત કરીએ છીએ.
હા હા
સંતને શરણે જવાનું કારણ, સંતને શરણે જાતાય પણ બીવે છે કે આપણે બીજાને કેમ પગે લાગવું, પણ તું પગે તને તને લાગશો, બીજાને લાગતો નથી.
હા નથી.
આવડું ઓળખ,
હા
આવડું ઓળખે ને તો ન ભગવાન વાંધો આવે માનસિંહભાઈ.
વાહ વાહ પ્રભુ.
પણ એ સમજાતું નથી ને ત્યાં લગે આ અજ્ઞાન છે, ત્યાં લગે સમજાહે નહીં.
નહીં.
એટલે આમાં હું હા ઓલા ભાઈ શું કહે છે કયો જી, હું એનું કહેવાનું શું છે?
હા અજયભાઈ શું કહો છો?
જય ગુરુ મહારાજ બાપા.
જય ગુરુ મહારાજ બાપા બોલો ને, શું કહો છો?
હા
બસ આનંદ બાપા, તમે મળ્યા હતી.
નહીં, આમાં તો કોઈ કીધું ને આ કઈક કદાચ પૂછવું હોય એટલે વાત કરતા હોય એટલે મેં ઉભો રહ્યો, નકર ન ઉભો રહ્યો.
બાપા, હું તો કઈ બોલ્યો નથી, હું તો તમારા શરણે સાંભળું છું બધું.
ઓ મારા નાથ, મારું સરણું એવું ન, તમે જે માનીને બેઠા ને એવો હું નહીં જ પાછો.
હા, વાહ વાલીડા મારા વાહ.
<laughs> એટલે હવે આમાં હું થયું,
હા
હા.
વાત આપણે આગળ લેતા આ
હા
મોંઘો મનુષ્ય દેવ દેવને દુર્લભ મળે નહીં વારંવારે. અરે મોંઘો મનુષ્ય દેહ દેવને દુર્લભ મળે નહીં વારંવારે. આ ભવ સાગરની ભૂલવણીમાં સિદ્ધને ફાફા મારે રે સંસાર મારે. એ મારા સદગુરુ પાર ઉતારે સંસાર મારે.
વાહ
એ મારા સદગુરુ પાર ઉતારે.
વાહ વાહ.
દેવતાને પણ યાચના છે ભગવાન.
હા
દેવતા મનથી પણ એમ વિચારે છે કે જો અમને એક થોડું મનુષ્યનો દેહ મળી જાય તો પરમાત્માની ભક્તિ કરી લીધા જેવું છે.
હા છે. વાહ વાહ.
પણ એને મળે એમ નથી, કારણ ત્યારે માગ્યું નથી એને.
હા, ભાગ્ય.
ત્યારે તો એને એક જ માગ્યું, અમારે દેવ થવું, આ દેવ થઈ ગયા તો તમને કઈ બીજું મળે એમ નથી.
હા હા. નહીં.
એમ જયારે કોઈ છે ને વૃંદાવનમાં બ્રહ્માંડમાં દેવો જે કહે ને, આપણે એમ કહીને ક્યાં ગયા છે વૈકુંઠમાં.
બરાબર.
વૈકુંઠમાંથી બે દેવતાઓ આવ્યા વૃંદાવનમાં.
વાહ. હા
વૃંદાવનમાં આવીને બજારોમાં આંટા મારતા એવામાં
હા
કે ભાઈ તમે કૃષ્ણ ભગવાનને ભાળ્યા? તો કે હા અમે તો ભાળ્યા.
હા
તો કે તો એ છે ક્યાં? તો કે એ તો ત્યાં ગમે ત્યાં આંટા મારતા હો હે.
હા
ત્યાંના જે વ્રજવાસીઓ કહેવાય એ વ્રજવાસીને આ દેવતાઓ મળ્યા.
હા હા હા
એટલે લઈ અને કે ભાઈ આમાં આંટા મારતા હોય છે, તો તમે ભાળ્યા? તો કે અમે કાયમ ગાયું સારવા ભેગા જાય છીએ.
હા
એટલે ભાળ્યા જ હોય ને, એટલે ઓલા જે દેવો આવ્યા છે ને વૈકુંઠ થી, એ આ માટી જે કહેવાય ને આપણી માટી, એને લઈને કપાળે મીડ્યા લગાડવા બ્રહ્મરંધ્રમાં.
હા હા હા
અને ઓલા હતા ને વ્રજવાસી, એને પગે લાગે કે તમને અમારે ન્યા લઈ જવાના છે વૈકુંઠમાં.
હા
કે પણ વૈકુંઠમાં શું કામ? તો કે પણ તમે તો ભગવાન ભેગા આયા, ભગવાનની હારે તમે રમણ રેતીમાં રમો છો, અમારે તમારી યાચના છે, આચના એટલે અમારે તમને લઈ જવા તમારે આવવું પડે એમ.
હા
તો કે ન્યા કાંઈ અમારે આવવું નથી, અહીંયા અમે નો મજા કરીએ.
એટલે એને એમ કીધું છે કે મારું વન રાવણ છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું રે, મારું વન રાવણ છે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું, એ નહીં આવું હો નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે આવું. અમારે કાંઈ જ્યાં વૈકુંઠમાં આવવાની જરૂર નથી, અમારું વૈકુંઠ છે અહીંયા.
વાહ બાપા.
વૈકુંઠની ટળકી વાસના હજપદ અને કૈલાસ એવો ભાઈઓ છે માનસિંહ ભગવાન.
હા,
અમે બ્રહ્મવિલાસ, હવે અમારે ક્યાંય જવાની જરૂર
વાહ વાહ.
નથી
નથી.
ને. આ તો નિરાત નો બાળક તો હસોડો વાટ જ મૂકી દે કે અમારે ત્યાં યાસનામાં જવું નથી,
બાપા.
હા,
મને બ્રહ્મવિલાસ મળી ગયો છે, મારે હવે ત્યાં ભટકવું નથી.
નથી.
એટલે સદગુરુ આપણને ત્યાં લઈને બેસાડે છે, પરમાત્માના દીદાર કરાવી દે છે, બ્રહ્મના દર્શન કરાવી દે, વૈકુંઠના દર્શન કરાવી દે છે.
વાહ વાહ. હા
પછી બધીની વાસના શું કામ આપણે રાખવી જોઈએ?
હા, ઉપાડીને ફરવું ખોટી.
આ ખોટું ને જન્મ હોય એને પીડા છે, મરે જ નહીં તો એને હસોડી પીડા નથી.
હા,
જન્મ છે એને પીડા છે, જન્મો જ નથી એને પીડા હે નહીં, જન્મો નથી તો મરતોય નથી,
બરાબર. હા, મરતોય નથી, શેને મરે?
આવ્યો આવ્યો નથી તો જાહે ત્યાં.
જાહે ક્યાંથી? હાજર છે ને.
એટલે ઓલા ઓલા ભાઈએ કીધું વ્રજવાસીએ કે વૈકુંઠની હવે ભગવાન ટળી ગઈ છે વાસના, અજ પદ અને કૈલાસ એવો ભાળ્યો છે મેં બ્રહ્મ વિલાસ, મારી હારે જો બ્રહ્મ રમતો હોય તો મારે ત્યાં હું કામ છે.
હા હા, વાહ વાહ વાહ.
એટલે આગળ સંતો મહાપુરુષો કહે છે,
હા,
મૂર્ખને શું કેવું જાજુ, લાજ શરમ નહીં આવે.
રે.
મૂર્ખને શું કેવું જાજુ, લાજ શરમ નહીં આવે. જમ રાજાનો માર પડે ત્યારે હરિ હરિ નામ પુકારે રે સંસાર મારે. એ મારા સદગુરુ પાર ઉતારે. આપણે ઘણી મહેનત કરે સંતો મહાપુરુષો, મહેનત કરી કરીને જગાડે છે, છતાંય જો જાગતાય બીવે છે, ઊંઘમાં હજી અટપટા આટા મારી મારીને ભમે છે.
હા હા હા, હા
હવે હા જે ખાધું કે હા આ હુતા, જો સામે ટીવી હોય તો જોઈ લે, ને કરી એક કોથળી નાખીને હુઈ જાય, હવાર થાય વહેલું તો હવારે હતો નહીં ને કામ ભેળો.
હા હા.
અને આ સિવાય ખરું કાંઈ ભગવાન?
ના, પછી બીજું
એને આને મૂરેખ કીધા, લાગત થોડા મૂરેખ કહી શકાય છે. અને આ કોઈ સંતો મહાપુરુષો જગાડે છતાં જાગવાની ખબર નથી કે ભાઈ જાગજી જાગી આ ભવસાગરમાં ભટકામાં હું કામ ને ભટકાશો, ખોટા ફેરા ખામાં મોહ મૂકી અને સદગુરુના શરણે વિયોજા.
ના. હા હા, મોહની. વાહ વાહ વાહ
એવા આદિ રે અનાદિના ગુરુ મારા અનુભવી અને વસ્તુ લાવ્યા છે અનાદિની, આજ મારે આંગણીએ.
વાહ
આવા મહાપુરુષના શરણે જઈ અને સમજી લીધા જેવું છે.
વાહ.
સમજેલો નર સદાય સુખી હોય છે, ભલે ધન નો હોય, આમાં ધન તો ભેગું થવાની વાત જ છોડી ગયો, પણ એ થોડું જીવન સુધરી જાય તો આવવા જવાના ગમન મટી જાય એવું છે.
હમ. હા છે.
હવે બીજી વાર ફેરો ફરાય, વારે વારે આણા હવે ન વળાય.
નહીં.
પેલા વળતા હતા એ વખત વયો ગયો, પણ આજ હવે પિયરમાં ગયા પછી હારે ગયા અને સુંદરી સુહાગણ બની અને સદગુરુએ ભેટો કરાવી દીધો.
સુહાગ લ્યો. હા
હવે વારે વારે આણા હું નહીં વળું.
હા
આવી સંતોની વાત છે. અને એમાં એ આપણે ભૂલી અને જ્યાં જ્યાં સોરે સૌટે બેઠા બેઠા કરવાનું કરીએ, ના કરવાનું કરીએ તો જીવન બરબાદ થાય છે. તો તરે અને તારો.
હા.
પછી કીધું છે ગુરુ સતગુરુ દાતા દેવ દયાળુ શરણે આવ્યા ને ઉગારે.
હમ. વાહ. એ
સદગુરુ દાતા દેવ દયાળુ શરણે આવ્યા ને ઉગારે. જમ રાજાનો જન્મો જન્મના પાપી જીવને પલમાં પાર પહોંચાડે રે સંસાર મારે. એ મારા સદગુરુ પાર ઉતારે સંસાર મારે. ગમે એવો શીશ હોય પણ સદગુરુ એક માં છે, સદગુરુ એક બાપ છે.
હા.
સદગુરુ સિવાયનું બધું ખોટું છે. ગમે એવો શીશ હોય છતાં એ એસી વર્ષના ગુરુ હોય તો સાઠ વર્ષનો શિષ્ય હોય તો એ માથે હાથ ફેરે, મારો બાપ આવ્યો. આ પંપાળી છે કે આ તાકાત છે અઢી અક્ષરના મંત્રની.
હા
પણ એને પારકા જાણીને પોતાના સેવા છે, પારકા પોતાના શેટા કર્યા.
હા.
પારકાને પોતાના કીધા, મનુષ્ય કેરી રીત જાણી શીશ ઉતારી શરણે દીધા. દિવ્ય દ્રષ્ટિ આપો રે ઉતારો આરતી ગુરુજી ઘેરે આવ્યા.
હા
જેને ઘર મળી ગયું અને ગુરુજી જેને ઘેર જ હોય એને હવે કરવાનું કઈ રહેતું નથી.
વાહ હા નથી.
ગુરુ ચરણમાં જય પછીને ગુરુ ગુરુ નામ પોકારે. દાસ મંગળ કહે બુડતી બેડી પલમાં પાર પહોંચાડે રે સંસાર મારે. એ મારા સદગુરુ પાર ઉતારે. સંત છે ને, સંતને શરણે જઈને ગમે તેવો વ્યક્તિ હોય,
હા
ગમે એવો હોય, છતાં શરણમાં જઈને અને માર માથે પડે અમસ તો માર તો ખાવાનો છે જમનો, એની કરતા ગુરુનો ખાવામાં આપણને વાંધો હું હું ખોટું છે?
હા હા શું ખોટું?
આ દાસ મંગળનું છે ભજન, મંગલદાસ મહારાજે લખેલું છે અને આપણે બધા એને સાથ સહકાર આપીને ગાઈ રહ્યા છીએ.
હા બરાબર
આવી સંતોની મહાપુરુષોની જે વાત છે એ આપણા ભીતરમાં હોવી જોઈએ. અને જો કોક એમ કહીને કે ભાઈ આયા ગુરુ કરી લેજે તો ઠેકડો મરાય, સોથે માળે બેઠા હોય ને ત્યાંથી ધુબકો મરાય
બરાબર. વાહ વાહ.
તો જાગે.
હા
આ દાસ ધીરાને ત્રેપન વર્ષે મળ્યા, મારા ઓગણો સિત્તેર વર્ષ થયા.
હા અને ઈ હા, દાસ ધીરો ઈ બોલે છે અત્યારે મારામાં વાણીઓ તમારી મેલી છે નઈ?
હવે હા
આજે
હા
હવે
હા, તમારામાં હમણાં હું વોટ્સઅપ કરું હો વાણીઓ આવે.
કડીકમાં પછી હવે બાપુ આમાં છે ને દાસ ધીરાને ત્રેપન વર્ષે ગુરુ મળ્યા.
હા, ધન્યવાદ બાપા, ધન્યવાદ.
હા
જેસલ ને તો જાણો છો ને, જેસલ ને પણ સતી તોરા દે ત્રેપન વર્ષે મળ્યા.
હા હા
એમ આ ધીરાને પણ જયસુખરામ મહારાજ ત્રેપન વર્ષે મળ્યા. અને ત્રેપન વર્ષે મેં એની પાસેથી સમજણ લીધી.
હા,
આપણે તે પછી અત્યાર સુધીમાં બીજું આઘા પાછો કાંઈ થયું નથી.
નથી.
કાંઈ થાય તો કરીએ, ન કરજો આમ નામ આનંદ કરીએ, એકાદું બે ભજન ગાઈએ ને ભાઈ ભાઈ કરીને વૈયા આવીએ.
વાહ ભાઈ વાહ.
બીજું તો શું કરવાનું માનસિંહ બાપુ?
હવે પ્રભુ કઈ કરે એવું બીજું છે નહીં, જે કરવું તો કરી
કશું હવે કરવું નથી. અને આમાં આપણે કઈ જાણતા નથી, પણ આ છે ને મારા ગુરુ બધા આવો સમજણની વાતો કરતા હોય એમાંથી આપણે વીણતા જઈએ.
હા.
અને આવા તમારી જેવા મહાપુરુષોને અમે પીરહી એક છીએ, એટલે ચા લગી તો આપણે ગતિ કહેવાય, પણ અહીંયા અમે પીરહી એક એવી સ્થિતિ નથી, પણ છતાં વાતો કરીએ છીએ.
વાહ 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 વાહ.
અને ઠીક સારી વાત છે ભગવાન. મને એવું નક્કી થયું, મને કોક સાંભળે તો છે.
હા, ઈ જ સપનું છે પ્રભુ.
હોલે હોલે સાંભળો તો છો ને એમ મારું એમ મને એમ થયું કે કઈ વાંધો નહીં, મારા ભગવાન છે ને, જ્યાં જોવું ત્યાં મારા ભગવાન સિવાયનું મને કઈ નડતો નથી કે દેખાતો નથી. કાંઈ વાંધો નહીં ભગવાન. કો બીજું શું ચાલે છે? તો હવે આપણે અહીંયા વાત પૂરી કરી. બોલો સદગુરુ મહારાજની.
જય હો.
હવે આપણે ભૌતિક ની વાતો કરો, કઈ કેમ છે?
બસ બાપુ તમારી કૃપા થોડીક ચાલો ને.
હે
કઈ નથી થતું. આ ખૂબીનું બરાબર છે. જય ગુરુ મહારાજ બાપા.
આ જય ગુરુ મહારાજ બાપુ, જય ગુરુ મહારાજ.
પધારો જમવા, પધારો પધારો જમવા હોય.
જમવા? અરે વાહ ભાઈ વાહ, અમારે તો અહીંયા ઉતાહણી છે, તમારે શું છે?
અમારે તો રોજ દિવાળી બાપા, રોજ દિવાળી.
એમ અમારે તો કાલ હોળી. એ અમારે કાલ હોળી. હે દિવાળી તો ગુરુ શરણે ગયા ને એટલે દિવાળી, હવે પાછી કાંઈ નું આવે હોળી.
હા
એ તો પછી મનમાં મનમાં બેઠા બેઠા સંકલ્પ વિકલ્પ થાય છે, એટલે ત્યાં લગી આ બધું દેખાય છે. પણ એ વિકલ્પ ને સંકલ્પ ટળી જાય એટલે
હા.
હા,
એકાકાર થાય. એકાકાર જ્યાં કાળની કાયા પહોંચેની મોહ કે માયા પારો ગળીને થઈ ગયો પાણી. અમરની મૂર્તિ હતી અમરમાં હમાણે.
અમારી વાહ ભાઈ વાહ.
અને સત્યની વાત જયારે હાલતી હોય ત્યાં લગી સત્ય છે, આમાં કોઈ બીજું કોઈને કશું કાંઈ કહેવા જેવું નથી.
નથી.
શું કે બાપુ?
સત્યની વાત જ્યાં લગી છે,
હા
હા, સત્યની વાત છે, સાચું.
અટાણે આપણે સત્ય છે, હાલે છે વાત, ત્યાં આપણે ક્યાં બેઠા છે સત્યમાં.
હા.
તો બે બે બટકા ખાધા બરો
જો
અને તમને ભોગ ધરાવ ઉપર ઉભા રહો, અપાયના છો, આ પ્રાણાય છો, આ ઉદાના છો, આ તમને ભોગ ધરાવી ગયું બધા. એમ એકલા
વાહ બાપુ વાહ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. હવે સાંભળો, ચાર યુગ વીતી ગયા, દ્વાપર, ત્રેતા, સતયુગ, અત્યારે હાલે છે કળયુગ.
હા હોય. હમ ખરી.
કળયુગ હાલે ને, પણ તમે અટાણે ક્યાં બેઠા છો?
સતયુગમાં.
સતયુગમાં સતયુગમાં
જ્યાં જો આની આ દ્રષ્ટિ રે, આની આ નજર રે, આના સતગુરુ મળે એટલે તમારે સતયુગ જ માનવો.
હમ.
કળયુગમાં તમને ચાર કલાકમાં પરમાત્માના દર્શન થાય અને સતયુગની અંદર હજાર હજાર વર્ષ તપ કરતા તોય પણ પરમાત્મા મળતા નહીં.
હમ. નહીં.
અત્યારે જો ચાર કલાકમાં બેહો ને એટલે ચાર કલાકમાં નિરાંતના બાપુ કોઈ પણ હોય, મહાપુરુષ હોય, એને ચરણે બેહો, ચાર કલાકમાં તમને ઓટોમેટિક જો અંજવાળું
હમ.
અંજવાળું અંજવાળું, આજે મારે અંજવાળું.
હમ.
આ તો સદગુરુના ઘરની વાત છે ભગવાન.
અરે
આમાં તો આપણે જે અત્યારે કાંઈ પણ કરવા બેહો તો થઈ શકે એવું છે. અને પેલા આપણી પાસે નહોતું તે ભગવાન, કોઈ વાતની તો પછી વાત છે, પણ ખાવા ધાન નહોતું એ વખતની વાત છે.
હા,
તેથી આપણે નતા કાંઈ કરીએ કે અત્યારે બધી વસ્તુ હાજરમાં છે એટલે આપણે બધું કરી શકીએ છીએ. બરાબર ને ભગવાન?
બરાબર છે.
બીજું કહો માનસિંહ બાપુ.
બસ.